ભાવનગરમાં તોડફોડ કરનારા અસામાજિક તત્વો કાયદાના સાણસામાં આવ્યા છે. પોલીસે સાત લોકોની ધરપકડ કરી છે. શનિવારે નાસ્તાની લારી ઉપર સામાન્ય બોલાચાલીમાં પથ્થરમારો કર્યો હતો, ત્યારે નીલમબાગ પોલીસે ફરિયાદ બાદ કાર્યવાહી હાથ ધરી છે. સામાન્ય બોલાચાલીમાં હોબાળો થયો હતો. આ કેસમાં પોલીસે સાતની ધરપકડ કરી છે. સાત આરોપી અત્યારે પોલીસના હવાલે છે. શનિવારે નાસ્તાની લારી પર સામાન્ય બબાલ થઈ હતી, ત્યારે નીલમબાગ પોલીસે ફરિયાદ બાદ હવે કાર્યવાહી કરી છે અને સાત આરોપીને અટકાયતમાં લીધા છે. સામાન્ય બોલાચાલીમાં હોબાળો કર્યો હતો. પોલીસે સાત લોકોની અત્યારે ધરપકડ કરી છે, કાર્યવાહી હાથ ધરી છે. અસામાજિક તત્વો પોલીસના સકંજામાં આવ્યા છે. ભાવનગરમાં તેમને હોબાળો કરી અને તોડફોડ કરી હતી. વિગતો સાથે સંવાદદાતા ભૌમિક જોડાઈ ગયા છે. ભૌમિક, અસામાજિક તત્વોની અત્યારે પોલીસે ધરપકડ કરી લીધી છે, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે ભાવનગર શહેરના વડવા નેરા વિસ્તારમાં બે દિવસ પહેલા રાત્રે રાત્રિના સમયે નાસ્તાની લારી ઉપર જે અજાણ્યા તોફાની તત્વો છે તેને પથ્થરમારો કર્યો હતો અને તેમાં જે રાત્રે છે તે માહોલ જે છે તે વિસ્તારમાં ખરાબ થયો હતો અને તેને લઈને પોલીસના ધાડે ધાડા ઉતર્યા હતા. અને હાલ જે જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેનું પ્રાથમિક કારણ જાણવા મળી રહ્યું છે તે સામાન્ય બોલાચાલીમાં જે છે તે સામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો અને તેમાં એ ડિવિઝન પોલીસ એટલે કે નીલમબાગ પોલીસ સ્ટેશને સાત શખ્સોની ધરપકડ કરી અને કાયદેસરની હતી.
બિલકુલ ભૌમિક, આભાર જાણકારી માટે.